આંબલી પિંપળી રમતા સીતાજી, ત્યાંથી રામ પ્રભુ નીકળ્યા હોજી રે. કોના છો દીકરીને શું તમારું નામ છે? કયા તે ગામના રેવાસી હોજી રે? કે જનક રાજાની દીકરીને સીતા મારું નામ છે, મિથિલા ગામના રેવાસી હોજી રે. આંબલી પીપળી રમતા રામ પ્રભુ, ત્યાંથી સીતાજી નીકળ્યા હોજી રે. કોના છો દીકરાને શું તમારું નામ છે? કયા તે ગામના રેવાસી હોજી રે? કે દશરથ રાજાના દીકરાને રામ મારું નામ છે, અયોધ્યા નગરી ગામના હોજી રે. આંબલી પીપળી રમતા રામ પ્રભુ, ત્યાંથી સીતાજી નીકળ્યા હોજી રે. કોના છો દીકરાને શું તમારું નામ છે? કયા તે ગામના રેવાસી હોજી રે? કૌશલ્યાના દીકરાને રામ મારું નામ છે, અયોધ્યા ગામના રેવાસી હોજી રે. આંબલી પીપળી રમતા સીતાજી, ત્યાંથી રામ પ્રભુ નીકળ્યા હોજી રે. કોના છો દીકરીને શું તમારું નામ છે? કયા તે ગામના રેવાસી હોજી રે? કે જનક રાજાની દીકરીની ભૂમિ મારી માતા છે, સીતા નામ મારું છે રે લોલ. આંબલી પીપળી રમતા રામ પ્રભુ, ત્યાંથી સીતાજી નીકળ્યા હોજી રે.